ભૂલથી એ કદાચ મારો ગોખલો આમ બનાવેલો હોય દિવાલમાં અને તિરાડે પડી તો 500 વર્ષ થશે મને ગોતવામાં માતા છું.
હા માં. હા માં.
મારા મંદિરમાં આમ તિરાડે પડી જાય ને, આમાં એક તિરાડ મારે કાળકાના મંદિરમાં એક તિરાડ પડી જાય ને તો તારા દીકરાના દીકરાના દીકરા થશે ને 500 વર્ષ થશે ને પાછી ત્યારે આવીશ તારા ઘરે.
હા માં.
અને હજુ તને ચેતવું છું કે કાલે તું આવીને મને એવું કહે કે માં ભૂલ થઈ ગઈ છે, એટલે હું તને એવું કહીશ કે જા ભગવાન બીજો અવતાર આલે ને તો 500 વર્ષ પછી પાછો મળજે. થાય ને? એટલે હું એક જ કહું છું કે જે બોલું છું એ લખું છું, જે લખું છું એ જ ભૂસું છું, અને જે ભૂસાઈ જાય ને પાછું નવું લખું છું.
હા માં.
એટલે હું જ લખું છું અને હું જ ભૂસું છું, અને ભૂસ્યા પછી કંઈક લખવું હોય ને તો પાછી હું ને હું લખું છું.
અંતરથી અરજ કરો તો માડીના દર્શન થાય. દરેક પળે દરેક ક્ષણે માડીનું નામ લેવાય. અંતરથી અરજ કરો તો માડીના દર્શન થાય. દરેક પળે દરેક ક્ષણે માડીનું નામ લેવાય. મા મેલડી મનડામાં રમનાર.
એને બ્રહ્માણી માતા બેહાડ્યા અને શું કીધું?
હા, એમણે બેસાડ્યા એમણે, અને પછી કે બ્રહ્માંડમાં તમારો કુળદેવ તો છે નહીં કે. પણ હા, એટલે મારા બાબાજી મેં કારણ હું એ જ પૂછું છું મારા બાબાજીએ, એટલે મેં કહું અમે તો એ જ પૂછું છું, બરાબર.
એને જ બેહાડ્યા નહીં કે?
એટલે હું તો એના પ્રમાણે ચાલુ છું અને મારા બાબુજી એમના જ સુખી થયા હતા.
અરે એને શું બેહાડ્યું?
એમણે બ્રહ્માંડમાં બેસાડ્યા અને ગોગા મહારાજ અને સજી માનો સિકોતર માનો દીવો કરું છું. મારી પછી એમ કીધું કે તમારા જાપે પેલા બેઠા છે ને એ બે અગરબત્તી કરો, ત્યાંય કરું છું. તમારા જોગણીમાં બેઠા છે એમની બે અગરબત્તી કરો, ત્યાંય કરીએ છીએ માળી.
એટલે
પણ કોઈ કંઈ
પછી છેલ્લે મૂકી દીધા.
હા, પછી અમે શું માળી આ તો હા
આ બરાબર, આપણે કામ થતું ના હોય ને પછી શું જાજા કરવાનું, બીજો માર્ગ પકડવાનો. એ દીવા ભલે પડી રહ્યા,
ના માળી, હું તો ભુવા જોડે બહુ ફરેલો નથી માં. મારે હું તો મને બીક જ લાગે ભુવા જોડે, એટલે હું ભુવા જોડે નહીં જતો. હા, એટલે દેવગતિ મને ખબર જ નથી પડતી માં. એટલે મારે તમારા શરણે આવ્યો છું,
શું કરવું કે?
કંઈક રસ્તો દેખાડો માળી, કારણ કે અમને કોઈ
કેટલા દીવા ભેગા કર્યા? કેટલા દીવા ભેગા કર્યા?
માળી ચાર કરું છું, બ્રહ્માણી માનો, સતી માનો, ગોગા મહારાજનો અને સિકોતર માનો.
મને એક ઝાંપાઈ માતાજી દેખાય, એ મને એમ કહે કે 661 વર્ષ જૂનો ઇતિહાસ છે. તેમની જોડે એક મણી છે ગોગમાં.
ઓહો, કેટલો?
661 વર્ષ.
600?
61.
એટલો જૂનો એનો ઇતિહાસ છે.
હા, એવું મને એક સપનું આવ્યું હતું માતાજી.
કોને કહે છે એવું તને? પછી સાચું થયું?
ના, એ માતાજી નામ શું છે શું નહીં કઈ
હું તને શું કહું, સપનું સાચું થયું?
માતાજી મને દેખાયા એમ.
અરે સપનું સાચું થયું?
ના.
હું કહું તને સપનું આવે ને સાચું પડે તો
તો માં તમે જ મારી માં છો માં.
બરાબર ને?
તમે જ મારી માં છો.
અરે હવે તું મને 600 ને કેટલા વર્ષ બતાયા?
61.
661.
હા.
પણ એ ના આવું, 13,000 વર્ષ જૂની આવું.
માં, એ કોણ છે મને ખબર નહીં, પણ મારાથી કંઈક તો સંબંધ હશે, કંઈક મારું કાંડું પકડ્યું હશે, એ માનો દીકરો હોઈશ.
હું તને શું કહું,
હા
તમારે જે તમે લઈને બેઠ્યા હોય અને તમને એવું લાગે મારા બતાયા પછી ને મારા કીધા પછી જે થાય વસ્તુ, તો તમને ખબર તો પડે ને માતાજીએ કીધું તું ને સારું થયું, તો કે સાચું કે એ વસ્તુ બરોબર કે હું બતાવું અને તમને એનું પ્રમાણ મળે તો તમે તો કરવાના જ છો.
હા હા માં, ખબર પડે માં. હા માં, સાચું માં. હા માં. હા માં, કરવાનું છું માં.
પણ પેલા જે ચાર પાંચ જે દીવા પડ્યા ને એ તમારે જે તમને કરવું એ તમે એનો રસ્તો તમારે કરવાનો.
હા માં. હા માં, તમે કીધું એ જ કરીશું.
એ દેવ છે કે નહીં એનાથી મારે કોઈ લેવા ખાવા, અને હું કહું એ નહીં કે તું બંધ કરી નાખ કે તું ચાલુ કર, પણ હું તને બતાવું ને અને અનુભવ તમને થાય તો જ તમારે બેહાડીને પૂજવાનું.
નથી. હા માં. હા હા માં.
બોલ,
હા માં.
જીવનમાં અનુભવ થાય, સપનું આ કે સપનું આવે, કોઈક દેખાય છે, કોણ દેખાય છે,
હા માં. હા માં. એક માતા દેખાય છે મને જ્યાં
કેવા કેવા લાગે, સફેદ કપડાં તો નહીં પહેર્યા ને
માતા સફેદ કપડાં જ પહેર્યા છે માં.
પછી
અને માં એ હસતા હોય મને આશીર્વાદ આપે છે, પણ એ કોણ છે કોણ નહીં મને ખબર નહીં. એમને 661 વર્ષ મને જૂનો આ ઇતિહાસ કીધો છે
પણ શું ઇતિહાસ કીધો?
એ કે હું ત્યાં ઊભી છું 661 વર્ષથી, અને એમની જોડે એક મણિધર ગોગ છે.
હા, ગોગો એ તો ઘરે ઘરે છે.
હા હા, મણિધર ગોગ મારે, પણ એમની જોડે ત્યાં મણિધર એક ગોગ છે, એ બી બતાવ્યું હતું મને.
શું મણી? મણી એટલે પેલો
મણી એટલે આટલી મોટી ચમકતી હોય એમના માથા ઉપર છે, એમના માથે છે.
ક્યાં હોય તે હું કામ કરે
મને ખબર નહીં, મને દેવગતિ કોઈ જ્ઞાન નથી.
એટલી બધી ખબર છે કે મણી અહીંયા હોય?
હા, પણ મને સપને દેખાડ્યું હતું માં.
સપને દેખાડી તું.
હા માં,
આ ગોગ ને મણી અને એક બાજુ મૂકો, આ લોભ અને લાલચ ને બધું મૂકો ને લા. હું તને શું કહું,
બોલો ને માં.
2 દિવસ થાય ને આજથી 2 દિવસ, અને રાત્રે 12 થી 3, કેટલો?
હા માં. 12 થી 3.
હા, 12 થી 3 ની અંદર એક માતાજી આવે અને એના હાથમાં ત્રિશુલ હોય.
હા માં.
શું હોય?
હા માં, ત્રિશુલ.
2 દિવસ પછી, આજથી 2 દિવસની રાતે 3 વાગે તન માતાજી સપનામાં આવે. તન માતાજી સપનામાં આવે અને માતાજી ખાલી ત્રિશુલ પકડ્યું.
આવા માં. હા માં.
શું પકડ્યું?
હા, ત્રિશુલ.
ત્રિશુલ પકડ્યું હોય તો તારે માનવાનું કે તારી અસલ માતા આ થાય, બરાબર?
હા હા માં.
હવે હું તને બે પ્રમાણ આપું છું. પહેલા એ માતાજી તારા સપનામાં આવે અને ત્રિશુલ હાથમાં હોય એટલે તારે માનવાનું કે એ અસલ તારી કુળદેવી થાય.
હા હા માં. હા માં.
અને પછી એનાથી 7 દિવસ, કેટલા?
હા, 7 દિવસમાં.
એનાથી બીજા 7 દિવસ થાય એટલે કાળકા પાવાગઢ બતાવે ને એટલે તારે માનવાનું કે કુળદેવી કાળકા થાય.
હા માં. હા માં, સાચું માં.
મનમાં તો કાળકા જ ચાલે છે હો.
હા માં. સાચું માં.
એક નિશાની આપું છું કે જેની કુળદેવી કાળકા હોય ને એનો જો વંશજ આવતો હોય ને માતા હાલતી હોય, બનતા સુધી બધા કાળા જ હોય.
બોલો માં. હા માં. બધા કાળા હોય. સાચું માં, સાચું માં. મને કાળા કપડાં જ પહેરવા ગમે છે. હું કાળા કપડા વગર બહાર નહીં નીકળતો.
મારા જ એવું જ છે, મારે કાળા જ પહેરવા જોઈએ છે, પણ આ તો દુનિયાને બતાવવા માટે ધોળા પહેર્યા છે.
પણ લોકો કાળા કપડાં પહેરવા નહીં દેતા. સાચું માં.
એટલે આજથી 2 દિવસની રાત્રે 12 થી 3માં એક માતા આવે ઊંચી ઊંચી, અને હાથમાં એ માતા કરતા એનાથી દોઢું તો ત્રિશુલ હોય.
હા માં. હા માં. હા માં. ત્રિશુલ હશે માં.
આમ માતા આમ ઊભી હોય ને એટલે એનાથી દોઢું ત્રિશુલ હોય આમ મોટું.
હા. હા માં. હા માં.
અને પછી આઈને જતી રહે ને પછી હાથમાં દાડે એક સપનું બીજું આવે અને એમાં પાવાગઢ બતાવે અને કાળકા એમ કહે કે હું પાવાગઢની કાળકા છું, તો તાર કુળદેવી તરીકે એને અપનાવવાની.
હા માં. હા માં.
અને બીજું કે કાળકા માતા તારી અસલ કુળદેવી થાય, કાળકા માતા તારી અસલ કુળદેવી થાય.
હા માં. તમા હા માં. સલકુટ.
જેને જેને ખબર પડી ને એ બધા પકડીને બેહી ગયા છે. બરોબર 4 ઘરમાં ફરવું, કેટલા?
સાચી વાત છે માં, સાચી વાત. ચાર.
તારી પેઢીના 4 તારા ભાઈઓ થાય ને એના 4 ઘરે ફરવું અને કાળકા મને મલ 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 મલ.
હા માં. સાચું માં. સાચું માં.
તમારી કુળદેવી છે ને અસલ કાળકા માતા થાય.
હા માં. હા.
મેં તને પ્રમાણ આપ્યું એ પ્રમાણે થાય અને તને અનુભવ થાય અને તારો મનોમન ખબર પડે કે 2 વખત આ માતાએ મને અણસાર આપ્યો એટલે કાળકાને બેહાડીને પૂજ્યો.
આપ્યું માં. હા માં. હા માં. હા માં. હા માં. હા માં.
કાળકાને બેહાડો એટલે પરિવાર લઈને ખાલી બેહાડજો, એક દીવો કરજો, ચોખાનું નિવેદન, 2 શ્રીફળ આલજો, 2 શ્રીફળ આલજો, બરોબર?
સારું. હા. બે શ્રીફળ.
અને તને હજુ એ ચેતાવું છું, તમને જગાડું છું કે જે માતાનું જે તમે તમારું ઘર કહેવાય ને, આ તમારું ઘર કહેવાય ને, ઘર તમે તોડવાનો પ્રયત્ન કરો છો, એ ઘર તોડવાનો પ્રયત્ન કરો છો ને, પણ ભૂલમાં પેલી એક નાનું એક ખાનું છે ને માતાનું, એ તૂટી ના જવું જોઈએ.
હા માં. હા માં.
જો તૂટી ગયું ને તારા અવતારમાં ખોટ પડશે, હું મેલડી છું.
હા માં.
માતાની જે જગ્યા છે ને એ ખંડિત ના થવી જોઈએ.
હા. હા માં.
હો, શું કીધું?
હા માં. માતાજીની જગ્યાએ ખંડિત ના થવી જોઈએ.
માનો કે કાળકાને તું બેહાડીશ નહીં, તારા સપનામાં આવે તો તું કાળકાને બેહાડે ને.
હા, બેહાડીશ માં.
હવે કાળકાને તું બેહાડ અને કાળકા તને, કાળકાને તું બેહાડ અને કાળકા કંઈક તને પૈસા આલે અને પૈસા આપે ને તું એવું કે મારું ઘર થોડુંક સારું કરવું છે.
બેહાડીશ માં. હા માં. હા માં. હા માં. હા માં.
જો જે થવાનું છે કહું છું, એક વસ્તુ જીવનમાં યાદ રાખજે કે ભૂલથી કદાચ મારો ગોખલો આમ બનાવેલો હોય દિવાલમાં અને તિરાડે પડી તો 500 વર્ષ થશે મને ગોતવામાં માતા છું.
હા માં. હા માં. હા માં.
મારા મંદિરમાં આમ તિરાડે પડી જાય ને, આમાં એક તિરાડ મારે કાળકાના મંદિરમાં એક તિરાડ પડી જાય ને તો તારા દીકરાના દીકરાના દીકરા થશે ને 500 વર્ષ થશે ને પાછી ત્યારે આવીશ તારા ઘરે.
હા માં. હા
એટલે તિરાડ ના પડવી જોઈએ.
હા માં.
હો, ઘર ભલે સુધારતો, માતા આલશે અને કરજો ને હારું જીવન જીવજો, પણ તમારું પોતાનું હારું કરવા માટે કાળકાનું ના બગાડતા.
હા માં, ધ્યાન રાખીશ. હા માં. હા માં.
અને હજુ તને ચેતવું છું કે કાલે તું આવીને મને એવું કહીશ કે માં ભૂલ થઈ ગઈ છે, એટલે હું તને એવું કહીશ કે જા ભગવાન બીજો અવતાર આલે ને તો 500 વર્ષ પછી પાછો મળજે. થાય ને? એટલે હું એક જ કહું છું કે જે બોલું છું એ લખું છું, જે લખું છું એ જ ભૂસું છું, અને જે ભૂસાઈ જાય ને પાછું નવું લખું છું.
હા માં.
એટલે હું જ લખું છું અને હું જ ભૂસું છું, અને ભૂસ્યા પછી કંઈક લખવું હોય ને તો પાછી હું ને હું લખું છું.
હા માં, ખમ્મા મારી ખમ્મા.
થાય કે ના થાય?
થાય માં, થાય.
એટલે તારો ગુનો ને ભૂલ થાય ને તું તારે મને મારે પાસે આવજે, એટલે હું તને કહીશ કે અરે અરે માતાને બેહાડી, એટલે તું કહીશ કે હા બેહાડી હતી, પણ ભૂલમાં કદાચ મારાથી આવું થઈ ગયું છે ને મંદિરમાં એક નુકસાન થયું છે ને ચિરાડ પડી છે, એટલે હું તને કહીશ કે 500 વર્ષ પછી કદાચ પરમાત્મા તને નવો જન્મ આપે ને તો જા આના આ રૂપમાં તને 500 વર્ષ પછી મળીશ. એટલે 500 વર્ષ સુધી તારા ફરવાનું રહેશે. કેટલા?
500 વર્ષ.
500 વર્ષ તારે ફરવાનું. એ 500 વર્ષ આવતા આવતા, આજથી 500 વર્ષ આવતા આવતા આ ધરતીઓ પર બે જ દેશ બચ્યા છે. કેટલા?
બે દેશ.
આ ધરતીઓ પર બે દેશ બચ્યા છે. અને આ દેશમાં ફક્ત ફક્ત ને ફક્ત 30,000 માણસ જીવતું હશે. કેટલો?
30,000માં.
30,000 જ માણસ જીવતું હશે. હો, એ વખતે કોઈ ભગવાનનું મંદિર નહીં હોય, કોઈ માતાનો ડુંગરો નહીં હોય, પણ એ આદ્યા શક્તિ પાછી એવી ને એવી બોલતી હશે.
હા માં, હા માં.
હો.
હા માં, ખમ્મા માં.